પથારીમાં સૂતા સૂતા Om Namah Shivay બોલવાથી શું થાય છે? જાણો આ મંત્રનું સાચું રહસ્ય, આધ્યાત્મિક ચમત્કાર, શિવા મંત્ર સિક્રેટ. પ્રસ્તાવના. Om Namah Shivay, Om Namah Shivay, Om Namah Shivay. પ્રિય ભક્તો, આજના આ પાવન વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયો ખૂબ જ રહસ્યમય, અત્યંત શક્તિશાળી અને આત્માને સ્પર્શી લે એવો છે, કારણ કે આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા મંત્રની, જે મંત્રને તમે પથારીમાં સૂતા સૂતા આંખ બંધ કરીને માત્ર મનમાં કે હોઠે હોઠે બોલો તો પણ એ મંત્ર તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવી શકે છે. એ મંત્ર છે Om Namah Shivay. ઘણા લોકો પૂછે છે, શું સૂતા સૂતા મંત્ર બોલી શકાય? શું પથારીમાં મંત્ર જાપ કરવો પાપ છે? શું એ મંત્રનો ફળ મળે છે? શું ખરેખર શિવજી સાંભળે છે? આ બધા પ્રશ્નોના જવાબ આજે તમને શાસ્ત્રોના આધારે, સંતોના અનુભવ પરથી અને ભક્તોના ચમત્કારિક અનુભવો સાથે મળવા જઈ રહ્યા છે. આ વિડિયો અંત સુધી જોતા રહેજો, કારણ કે છેલ્લે હું તમને એવો એક ગુપ્ત ઉપાય પણ કહીશ, જે કરવાથી ઊંઘમાં પણ તમારું દુઃખ દૂર થવા લાગે છે. Om Namah Shivay મંત્ર નથી, મહાશક્તિ છે. પ્રિય ભક્તો, Om Namah Shivay આ માત્ર 5 શબ્દો નથી, આ છે પંચાક્ષરી મહામંત્ર, બ્રહ્માંડની મૂળ ધ્વનિ, આત્મા અને પરમાત્માને જોડતો સેતુ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં શબ્દ નથી પહોંચતો ત્યાં મંત્ર પહોંચે છે, અને જ્યાં મંત્ર નથી પહોંચતો ત્યાં શિવની કૃપા આપમેળે પહોંચી જાય છે. પથારીમાં સૂતા સૂતા મંત્ર બોલવો યોગ્ય કે અયોગ્ય? ઘણા ભક્તોના મનમાં શંકા હોય છે કે પથારીમાં મંત્ર બોલવાથી દોષ લાગે છે, સૂતા સૂતા ભગવાનનું નામ લેવાય. પ્રિય ભક્તો, આ એક મોટી ગેરસમજ છે. શિવપુરાણમાં સ્પષ્ટ લખેલું છે, શિવનું નામ કોઈ પણ સ્થિતિમાં, કોઈ પણ સમયે, કોઈ પણ અવસ્થામાં લેવાથી તે પવિત્ર જ ગણાય છે. શિવ કોઈ નિયમમાં બંધાયેલા નથી. શિવ તો ભાવના ભૂખ્યા છે. તમે બેઠા હો, ઊભા હો, ચાલતા હો અથવા પથારીમાં સૂતા હો, જો તમારું મન શિવમાં છે તો શિવ ત્યાં હાજર છે. સૂતા સૂતા Om Namah Shivay બોલવાથી શું થાય છે? હવે આવે છે સૌથી મહત્વનો ભાગ. એક, મન શાંત થવા લાગે છે. આજના સમયમાં સૌથી મોટો રોગ છે ચિંતા અને અશાંતિ. જ્યારે તમે સૂતા સૂતા Om Namah Shivay બોલો છો, ત્યારે મનની તરંગો ધીમી પડે છે, નકારાત્મક વિચારો ઓસરવા લાગે છે, ઊંઘ ઊંડી અને શાંતિભરી થાય છે. આ મંત્ર મગજના તણાવને ઓગાળી નાખે છે. બે, ઊંઘમાં પણ શિવ કૃપા વરસે છે. પ્રિય ભક્તો, શિવ માત્ર જાગ્રત અવસ્થામાં નહીં, પણ સ્વપ્ન અને ઊંઘમાં પણ કાર્ય કરે છે. ઘણા ભક્તોના અનુભવ છે કે જ્યારે તેઓ સૂતા સૂતા Om Namah Shivay જાપ કરે છે, ત્યારે તેમને શિવલિંગના સ્વપ્ન આવે, સાપ, ત્રિશૂલ, ડમરૂ દેખાય.
તેજ પ્રકાશ દેખાય. આ બધા શિવ સંકેતો છે. ત્રણ પાપકર્મો ધીમે ધીમે નષ્ટ થાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે નમઃ શિવાય સ્મરણ માત્રે પાપ રાશિ ભસ્મ થાય. જ્યારે તમે સૂતા સૂતા આ મંત્ર બોલો છો, ત્યારે અચેતન મનમાં પણ આ મંત્ર પ્રવેશ કરે છે અને જ્યાં શિવનું નામ જાય છે ત્યાં પાપ રહી શકતું નથી. ચાર ભય, ડર અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ઘણા લોકોને રાત્રે ડર લાગે, ખરાબ સ્વપ્ન આવે, અચાનક ઊંઘ તૂટી જાય. એવા લોકો માટે Om Namah Shivay એક કવચ સમાન છે. આ મંત્ર બોલવાથી અદૃશ્ય ભય દૂર થાય, નકારાત્મક ઉર્જા ભાગે, આત્મા સુરક્ષિત અનુભવ કરે. પાંચ રોગોમાં પણ રાહત મળવા લાગે છે. પ્રિય ભક્તો, શિવને વૈદ્યનાથ કહેવામાં આવે છે. જ્યારે તમે સૂતા સૂતા શિવ મંત્ર બોલો છો, ત્યારે શરીરની ઉર્જા સંતુલિત થાય, આંતરિક શક્તિ જાગે, ધીમે ધીમે આરોગ્ય સુધરે. ઘણા ભક્તોએ અનુભવ્યું છે કે નિયમિત સૂતા સૂતા મંત્ર જાપથી તેમને લાંબા સમયના રોગોમાં રાહત મળી. શિવ શા માટે સૂતા ભક્તને પણ સાંભળે છે? કારણ કે શિવ ભોળા છે, દયાળુ છે, નિર્દોષ ભાવના સમજે છે. માતા બાળક ઊંઘમાં બોલે તો પણ માતા તેને સાંભળે છે ને? એ જ રીતે ભક્ત ઊંઘમાં પણ શિવનું નામ લે તો શિવ અવગણે નહીં. સૂતા સૂતા મંત્ર જાપ કરવાની સાચી રીત. હવે જાણો સાચી અને શાસ્ત્રીય રીત. પથારી પર સૂતા પહેલા આંખ બંધ કરો, મનમાં શિવનું ધ્યાન કરો, ધીમે ધીમે બોલો Om Namah Shivay. જો બોલી ન શકો તો માત્ર મનમાં પણ ચાલે. સૌથી શ્રેષ્ઠ છે જમણી બાજુ સૂઈને મંત્ર સ્મરણ કરવું. એક ગુપ્ત ચમત્કારિક ઉપાય, અંતિમ રહસ્ય. સૂતા પહેલા એક લોટામાં પાણી લો, મનમાં શિવને સ્મરણ કરો, કહો, હે મહાદેવ, આ મંત્ર જાપ હું અર્પણ કરું છું. પછી સૂતા સૂતા Om Namah Shivay બોલતા રહો. આ ઉપાય કરનાર ભક્તોએ કહ્યું છે કે જીવનની સમસ્યાઓ આપમેળે ઉકેલાવા લાગી, દુઃખ ધીમે ધીમે દૂર થયા, અચાનક શુભ સમાચાર મળ્યા. ઉપસંહાર. પ્રિય ભક્તો, જો તમે દુઃખી છો, ચિંતામાં છો, ઊંઘ નથી આવતી, શિવને પામવા માંગો છો, તો આજથી જ પથારીમાં સૂતા સૂતા Om Namah Shivay બોલવાનું શરૂ કરો. યાદ રાખજો, શિવ નિયમ નથી જુએ, શિવ ભાવ જુએ છે. જો આ વિડિયો તમને સ્પર્શી ગયો હોય તો લાઈક જરૂર કરો, શેર કરો તમારા પરિવાર સાથે, કોમેન્ટમાં લખો Om Namah Shivay અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શિવ કૃપા આપ સૌ પર વરસતી રહે. Om Namah Shivay, Om Namah Shivay, Om Namah Shivay.